રાજકોટ અગ્નિકાંડની તપાસ કરનાર SITએ માગ્યો વધુ સમય. જી હા, સરકારને રિપોર્ટ સોંપવા માટે SITએ વધુ સમય માગ્યો છે. ઘટનાનો વિસ્તૃત રિપોર્ટ બનાવવા માટે વધુ સમય માગ્યો છે. નિવેદન, તપાસ અને રેકોર્ડની ચકાસણી માટે વધુ સમય માગ્યો છે. SITની રચના બાદ સરકારે 10 દિવસમાં રિપોર્ટ સોંપવાનું કહ્યું હતું. તો આપને જણાવી દઈએ કે રાજકોટમાં જે આગકાંડ થયો છે, આગકાંડ મામલે SITની રચના કરવામાં આવી હતી અને SITએ હવે વધુ સમયની માગણી કરી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, રાજકોટમાં જે આગકાંડ થયો હતો એ આગકાંડ બાદ SITની રચના કરવામાં આવી, 10 દિવસમાં રિપોર્ટ સોંપવાનું કહ્યું હતું. હવે SITએ વધુ સમય માંગ્યો છે, શું અપડેટ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજકોટ આ કાંડના મુદ્દા પર જે SIT રચાઈ છે, SIT રાત દિવસ એક કરીને જે નિવેદનો લેવાની કામગીરી, પૂછપરછની કામગીરી અને કાગળિયા માટેના અભ્યાસ કરવાની કામગીરી અત્યારે પૂરજોશમાં કરી રહી છે. 10 દિવસમાં તેને રિપોર્ટ સોંપવાનો છે. હજુ એના 3થી 4 દિવસ બાકી છે, પણ આ દિવસ દરમિયાન પણ એનો રિપોર્ટ સબમિટ પૂરેપૂરો થાય એવી શક્યતા નથી, કારણ કે હજુ અનેક અધિકારીઓની પૂછપરછ બાકી છે. સાથે સાથે જોવા જઈએ તો રિપોર્ટ સાથે જોડાયેલા જે કેટલાક તથ્યો જેમ જેમ આગળ સામે આવતા જાય છે એટલે વધુ નિવેદનો લેવાની પણ વાત આવશે. અને સાથે 2021થી 2024 સુધીના જે કોર્પોરેશનના એના કાગળિયા જે જપ્ત કર્યા છે એનો અભ્યાસ કરવા માટે પણ પૂરતો સમય જોઈશે. સ્વાભાવિક છે કે એફએસએલમાં જે આગ લાગી ત્યારે જ્વલનશીલ પદાર્થ હતો તેનો પણ રિપોર્ટ હજુ આવવાનો બાકી છે. એટલે આ તમામ પરિપ્રેક્ષમાં SITએ વધુ સમય જોઈશે એ પ્રકારની વાત કરવામાં આવી છે અને સ્વાભાવિક છે કે એક સપ્તાહનો વધુ સમય SITને આપવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો રાજકોટમાં જે આગકાંડ થયું હતું એ આગકાંડ મામલે SITની રચના કરવામાં આવી છે. 10 દિવસમાં રિપોર્ટ સોંપવાની વાત કરવામાં આવી હતી. હવે SIT દ્વારા વધુ એક સપ્તાહનો સમય માંગવામાં આવ્યો છે.